મિત્રો, આપણે માંડવી ઉપર ચાલુ કરી દીધું તો જો અત્યારે અડધે અડધે પૂકી ગયા છે. લગભગ 10એક મિનિટ જેવું શું છે તો 4એક વીઘા જેવું ઉપાડી લીધું છે. હવે નાખી એટલો છેટો છે લાંબો તો અહીં સુધીનો. હવે રોહે હવે. હટી જા પૂરા. રાહ બાલિકી દઉં તને. માલ પણ એમ છે હો. જોવો તો લુરખા ને લુરખા મારે નહીં લીધે. હા તો રોજ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, રાધે રાધે. ને આશા કરું છું કે તમે બધા ઠીક જ હશો. ને ફરીથી તમારા એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. આજે જવાનું છે આપણે માંડવી રાપલવા. જોઈએ છીએ, વાદળ અહીં ફૂલ થઈ ગયો તો વાતાવરણ કંઈક ચેન્જ થઈ ગયું છે આખું. ને આપણે જવાનું છે સિંગને રાપ મારવા, ઉધડી રાખેલી છે. તો બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. તો ભાઈ, વાદળ સાયો થઈ ગયો છે ફૂલ. ને અત્યારે વાગ્યા છે 7. આજ આપણે વહેલા ઉઠી ગયા, કેમ કે જવાનું હતું આપણે માંડવી રાપલવા. એટલે આપણો કાઠિયાવાડી બુલ અનબોક્સિંગ કરી નાખો ભાઈ, કાઠિયાવાડી બુલનું. તો ફાઇનલી મિત્રો, આપણે રાપલવા આવી ગયા છીએ ને છેટા મશીન લેવાનું ચાલુ કરી દીધું છે. જો, આ ભાઈ, બે માણસો બેહાડવા પડે ને, બે માણસો બેહાડવા પડે પાછળ, નકર પેલા ભજન જેવું થાય. તબલા વાળા ન હોય તો ભજનમાં કઈ માણસ ન આવે એમ. રાપમાં બે માણસો ન હોય તો ન મજા આવે હાંકવાની. બે માણસો જોવે બધું કાઢવા કાઢવામાં. તો આપણા 10 વીઘા નંબર છે, એમાં છેટા મશીન લઈ લીધી છે, હમણાં કરી દેવાની હાલતું. મિત્રો, આપણો ફાઇનલી સા બની ગઈ છે, તો સા પી લેવાની છે. બની ગયો સા? હાલો હાલો, હેઠા ઉતરો, ચા પી આવો ભાઈ. હાલો, સા બાકી ગયો છે આપણો. માલ પણ માંડવીનો સારો છે કંઈક મસ્ત મજાનો. જો, કુકરા છે હો ભાઈ. જો, હા, પીલે પેલી ડોલમાં ગ્લાસ ના ધરો. બની ગયો સા બાપા?
સાનો નશો કરી લો, હરખાઈ લો. લાવો લાવો લીલો હાથમાં. શું કાઢવાનું?
કાગળ પડે. વાં બેહો બેહો થાય.
બે હું ઊભા રહી બેઠા બેઠા થાકી જાય.
આ બોરિયાની છે ને.
ફાઇનલી મિત્રો, આપણે સા પાણી પીને એટલું તો રાપલી નાખ્યું છે. હવે લગભગ 3 વીઘા જેવું રાપલી નાખ્યું છે, બાકીનું 7 8 6 7 વીઘા જેવું બાકી છે હજી. અને ઝીણા ઝીણો સાટો પણ ચાલુ થઈ ગયા છે. જો તમને કોનેટમાં દેખાય. ફાઇનલી મિત્રો, આપણા માણસો તો બધા આવી ગયા, લગભગ 45 જણા જેવા છે, 45 50 જણા. જો સવારનો રાપલો હો, આ 9 વીઘા નંબરમાં લગભગ કલાક એક થાય હોય તો થાય. જો હવે આપણે એટલા માણસો રાખેલા છે, બે થેસર છે. 9 વીઘા નહીં પણ 8 વીઘા હોય એટલે એક જ એક એક હાર બાઇકમાં આવે ખાલી. અહીંથી માંડી ઠેઠ ઠેઠ આવે.
મિત્રો, આપણે માંડવી ઉપર ચાલુ કરી દીધું તો જો અત્યારે અડધે અડધે પૂકી ગયા છે. લગભગ 10એક મિનિટ જેવું શું છે તો 4એક વીઘા જેવું ઉપાડી લીધું છે. હવે નાખી એટલો છેટો છે લાંબો તો અહીં સુધીનો. હવે લગભગ એટલો પટો રોહે ખાલી 10-12 કેરા જેવું છે. લગભગ અડધી કલાકમાં ઘણું ખરું લઈ લે છે. કલાક જેવું થાય. આ 9થી 10 વીઘા નંબર છે આમાં. તો મિત્રો, ફાઇનલી આપણે લગભગ 10એક વીઘાની સિંગ હતી, એમાં 1.5-2 કલાક, 2-2.5 કલાક જેવું થયું છે રાપલતા. અને આવડા લોકોને ભેગી કરતા હતી લગભગ 1.5થી 2 કલાક જેવું થાય. આપણે રાપ જેટલી હાલે એટલી વારમાં મેની ભેગી થઈ જાય. જુઓ તમે, માણસો ભાઈ લગભગ 40-50 જણા જેવા છે. તો ગણવા જ ગણી લ્યો તમે તારો, તમને ખોટો લાગતો હોય ને તો. માણસો ભૂકા કાઢે એટલા હે. હારે હારે માણસો હે ભાઈ. અને માંડવીની ફૂલ સિઝન ચાલુ થઈ ગઈ છે. તો આપણે રાપમાં કંઈક કંઈક હાંકવાનો વારો આવે છે. હજી અમારે રોટાવેટરને ભાઈ વાર છે. ને જો આ બાજુ ડેમ જોવો તમે, ડેમ પણ ફૂલ ભરાઈ ગયો છે આપણે. જો આ છે અમારો દૂધી ઉદરનો ડેમ, આખો ભરાઈ ગયેલો છે. જો અને લગભગ 70-80% જેવા માંડવીના જ વાવેતર છે. જો લઈ આવો પાણી
હાલે હાલે, ચાલુ કરો.
કરવું.
હા. સેટા પર રાખજો એટલે નળી પડે છે નળી.
હાલો મિત્રો, ફાઇનલી આપણે રાખતા પૂરું થઈ ગયું છે. તો અને રાપલવાનું પૂરું થઈ ગયું, એટલે હવે માણસોને પણ ભેગું કરવાનું છે. લગભગ 2-2.5 વીઘા જેવું જ છે, બાકીનું બધું પૂરું થઈ ગયું છે. હમણાં આવું. તો ભાઈ 10 10 વીઘામાં માણસો છે. તો ભાઈ કોઈને માંડવી લેવી હોય તો આ કોન્ટેક્ટ કરજો ભાઈ. નંબર છે આપણો 8780617268, તો એમાં કોન્ટેક્ટ કરી શકો. જો ભાઈ માણસો આમ તો થોડો ગમતો રોહે. હવે હટી જા પૂરા. હા ભાઈ, લીકી જાવ તને. અરે લઈ રે બધાને. હાલો, ફાઇનલી આપણું કામ પૂરું થઈ ગયું છે.
હાલો મિત્રો, ફાઇનલી આપણે ખાઈ લીધું છે ને હવે ભેગા છીએ માંડવી રાપલવા. 3-4 વીઘા નેર રાપલી આવીએ. તો આપણો ટ્રેક્ટર અહીંયા રાખી દીધું બહાર દીધી સુધી હિલ. જો બેલા ભાઈ આપણે ભેગા ને ભેગા જ હોય. કરી દઈએ આપણા હાવજને હાલતો. ફાઇનલી મિત્રો, આપણે બીજું 3 વીઘામાં રાપલો આવી આવ્યા તો એ જો રપલાઈ ગયું છે. એક ઉતર રહી છે અહીંયા હવે, બાકીનું બધું રપલાઈ ગયું છે. હા ભાઈ, થોડું ફળનું પ્રમાણ વધારે છે એટલે થોડીક વાર લાગે છે, નકર મજા આવે એવું છે પડું તો. પણ ફળનો ડૂસો બહુ નડે છે ભાઈ, હે મોલો આવે ને. ફાઇનલી આપણે હવે બે જ કેરા રહેલા છે, એટલે ઉથલ મારીને પછી ઉપલા પડામાં વયા જવાના સીધા. ફાઇનલી મિત્રો, આપણે 3 વીઘા રાપલીને હવે 2 વીઘા કટકી બી હવે આમાં પણ હવે બે જ ઉથલ છે, બાકીનું બધું રપલાઈ ગયું છે. અને આ કટકીમાં સરસ મજાનું મજા આવે એવું છે. હા તમે તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, જેથી કરીને તમને નવી અપડેટ મળ્યા કરે. હા, આમાં ભાઈ હારો દેખાય નહીં, કેમ પાડવી અનુભવ ઉપર પાડવી પડે. જો આમાં તમને ક્યાં હારો દેખાય, કેમ કે અંદાજે પાડવાની હોય માંડવી, એટલે માંડવી રાપેલું ભાઈ થોડુંક અઘરું છે. ફાઇનલી મિત્રો, આપણે ત્રીજા પડામાં રાપલો આવી છે, 4 વીઘાનો નંબર છે. અને વરસાદનો દવા વાદળ દવા તમે કેવો બની ગયું છે, અહીંયા વરસાદ આવે કઈ નક્કી જ નહીં. તો એટલે ફૂલે ફૂલ વરસાદની તૈયારી છે. તો તમે વાદળ જોવો એકવાર, ફૂલ વરસાદની બાકા જેકી બોલે ને માંડવ્યું ખેડૂ ભરવા માંડ્યા છે. જો કેમ કે બધાને મોલ બધાને બહાર પીડ્યા, પાકતા પાકી ગયેલા મોલ છે. વરસાદની ફૂલ બાકા જેકી બોલે જો જુનાગઢ ઉપર. હેલો મિત્રો, જુનાગઢ ઉપર ફૂલ વરસાદ તોડાઈ રહેલો છે ને આપણે જાવ બે ત્રણ ઉથલ મારી દીધી. ફાલ પર પણ એક સરસ મજાનો તમને બતાડો હમણાં કેવો ફાલ છે એમ.
જો કંઈક આવી રાહ ભાલે છે આપણી માંડવી માથે આવી ગઈ. માલ પણ એમ છે હો. હે?
ઓલા નબળું રહે થોડુંક એવું લાગે.
એમાં હેઠે રે. આમાં તો સારો માલ કટકીમાં તો. આ કઈ નબળો થોડો કેવાય, કેવો માલ છે આમાં. જોવો તો.
ચલો ખાવા લીધું.
લુરખા ને લુરખા મારે ને લીધે. હા તો રોજ. હાલો ફ્રેન્ડ, આપણે રપલા ગયો ને હવે ભેગા છે ઘરે, કેમ કે વરસાદી માલ થઈ ગયો ફૂલે ફૂલ. ને કપામાં તો ફૂલ છાપું પણ ફૂલે ફૂલ છે, એટલે વરસાદ આવે એટલે થોડીક નુકસાની તો રહે ખેડૂતને, પણ આવે તોની વાત છે. ને આપણે હવે ઉત્તર પછીનું કાંઈ છે નહીં, આપણે ટોટલ 15 વીઘાની સિંગ રપલાણી છે. હવે જઈએ ઘરે. 15, 15 ગુણ્યા 4, 3 6 વાગ્યાનું કામ કર્યું છે. અત્યારે વાગ્યા છે 3:30 ચા છે. તો આપણે મૂકી હવે ઘરે તો.